અપહરણ અને પોક્સો દુષ્કર્મ ગુનામાં આરોપી સહિત ગુનામાં મદદ કરનાર આરોપીના ના પિતા અને પણ કોર્ટે વીસ વર્ષની સજા અને તેત્રીસ ના હુકમ કર્યો ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્ષ બે હજાર ત્રેવીસ એટલે કે અગિયાર અપહરણ અને પોક્સો દુષ્કર્મના ગુના સંદર્ભનો કેસ જેની બનાવ હકીકતમાં આરોપી યુવક અલ્તાફ લતીફભાઈ સૈયદ ડબોઇ હદ વિસ્તારમાંથી સત્તર વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી ગયો હતો તો આ બનાવ યુવકના પિતા લતીફભાઈ અબ્દુલ રહેમાન સૈયદ અને યુવકનો ભાઈ સરફરાજ લતીફભાઈ સૈયદનાઓ દ્વારા આરોપીને ગુનો કરવામાં મદદ કરી હોય ત્રણેય આરોપીઓ સામે ડભોઈ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં જજ એચ જી વાઘેલાનાઓ સમક્ષ કેસ ચાલી જતા સરકારી વકીલ એચ બી ચૌહાણની દલીલો અને પુરાવાઓને ધ્યાનમાં રાખી ત્રણેય આરોપીઓને કોર્ટે વીસ વર્ષની સજા અને તેત્રીસ હજારનો દંડ ભરવાનો હુકમ કર્યો હતો ડભોઈ કોર્ટે અત્યાર સુધીમાં પ્રથમ ચુકાદો આપ્યો જેમાં આરોપી સહિત આરોપીઓને મદદ કરવા સંદર્ભે તમામ આરોપીઓને એક સરખી સજા ફટકારવામાં આવી છે જ્યારે સમાજમાં દાખલો બેસે તેવો મહત્વનો ચુકાદો કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે આજથી અગિયાર માસ પહેલાં ડભોઈ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ફરિયાદીની ભોગ બનનાર દીકરી ઉંમરવર્ષ સત્તર તથા બાર દિવસ નાનીને આરોપી અલ્તાફ લતીફ સૈયદનાઓ લગ્નની લાલચ આપી પટાઈ ફોસલાવી ભગાડી લઈ ગયેલ અને તેઓના પિતા લતીફ ખાન અબ્દુલ રહેમાન સૈયદ તેમજ સરફરાજ ખાન લતીફ ખાન સૈયદ નાઓને મળતા તેઓએ ભોગ બનનાર તથા આરોપી અલ્તાબનાઓને ભાડેથી મકાન અપાવેલ જે મકાનમાં આરોપી અલ્તાબનાઓએ ભોગ બનનાર સાથે અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરેલ જે અંગેનો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા તમામ આરોપીઓને તકસીરવાન ઠરાવી ભગાડી જવા સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ રૂપિયા ત્રણ હજાર દંડ તેમજ અપહરણ કરવા બદલ પાંચ વર્ષની કેદ તેમજ પાંચ હજાર દંડ તેમજ ભોગ બનનાર સગીર બાળા ઉપર અવારનવાર બળત્કાર કરવા સંબંધે વીસ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે આમ સગીર બાળા ઉપર બળાત્કાર કરનાર તેમજ તેમાં આશરો આપનાર વ્યક્તિઓ વ્યક્તિઓમાં ભય વ્યાપે તે પ્રમાણેનો ઉદાહરણરૂપ ચુકાદો નામદાર કોર્ટે આપેલ છે